Gujarat રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસોથી પોલીસ જે આરોપીઓના વરઘોડા કાઢે છે એ વિવાદનો વિષય બની ગયો છે. અને જ્યારે અમરેલીમાં પાયલ ગોટી નામની એક યુવતી, પાટીદાર યુવતીનો જ્યારે પોલીસે વરઘોડો કાઢ્યો ત્યારે આ વિવાદ છે એ રાજકીય સ્વરૂપ ધારણ કરી લીધું અને રાજકીય ગરમાવો આવી ગયો. અને ત્યાર પછી એવા સવાલો ઉઠવા લાગ્યા વિપક્ષના નેતાઓ તરફથી કે પોલીસ છે એ ખ્યાતિ હોસ્પિટલ કાંડ જેવા વીઆઈપી આરોપીઓ છે એના વરઘોડા પોલીસ કેમ નથી કાઢતી? ત્યારે રાજ્યના પોલીસ વડાએ પણ આજે વરઘોડા શબ્દ છે એને લઈને પણ ખુલાસો કર્યો છે. યોગાનુયોગ એ દરમિયાન જે ખ્યાતિ કાંડ છે, ખ્યાતિ હોસ્પિટલનો કાંડ છે, એનો મુખ્ય સૂત્રધાર આરોપી Kartik Patel પણ પોલીસના સકંજામાં આવી ગયો છે અને એની પૂછપરછ ચાલી રહી છે. ત્યારે આજે પોલીસે એને બહાર કાઢ્યો હતો તપાસ માટે. શું પોલીસે તેનો વરઘોડો કાઢ્યો છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. શુક્રવારે આરોપી Kartik Patelની ધરપકડ થઈ. ખ્યાતિ હોસ્પિટલ, જે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ છે, એમાં મોટી કમાણી કરી લેવા માટે સરકારની જે યોજના છે એના મારફતે જે દર્દીઓને જરૂર ન હોવા છતાં એન્જિયોપ્લાસ્ટી કરાવી નાખવામાં આવી અને એમાં કરોડો અને લાખો રૂપિયાનું કૌભાંડ કરવા માટે બિનજરૂરી ઓપરેશન કર્યા અને એમાં જે બેદરકારીને કારણે દર્દીઓના મોત થયા, એનો જે કાંડ થયો, એનો મુખ્ય જે આરોપી છે Kartik Patel એ શુક્રવારે પકડાઈ ગયો. પોલીસે કોર્ટમાં રજૂ કરીને ગઈકાલથી તેના દસ દિવસના રિમાન્ડ પણ લીધા છે અને આજે તપાસ માટે જ્યારે પોલીસ એનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે નીકળી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચથી એને ખ્યાતિ હોસ્પિટલે લઈ જવામાં આવ્યો, ત્યારે કેમેરાઓ એની પર મંડાયેલા હતા અને પોલીસ જ્યારે હોસ્પિટલે પહોંચી અને હોસ્પિટલના જે જુદા જુદા વિભાગો છે જ્યાં દર્દીઓના મોત થયા છે અને એની તપાસ માટે પોલીસ જે દસ્તાવેજી કે અન્ય પુરાવા લેવા માટે ત્યાં પહોંચી હતી, ત્યારે Kartik Patelને સાથે રાખવામાં આવ્યો હતો. એ સમયે જાણવા મળતી વિગતો પ્રમાણે પોલીસે, એટલે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ Kartik Patelને ગાડીમાં જ લાવી હતી અને ગાડીમાંથી ઉતારીને સીધી હોસ્પિટલમાં લઈ ગઈ હતી. બીજા જે કેસોમાં આરોપીઓને રસ્તા ઉપર ચલાવવામાં આવે છે, જેને મીડિયા વરઘોડો કહે છે અને પોલીસ એને રિકન્સ્ટ્રક્શનનું નામ આપે છે, એ રીતે કાર્તિકભાઈને રસ્તા ઉપર ચલાવવામાં આવ્યા નહોતા. રીતસર ગાડીમાં લાવવામાં આવ્યા હતા અને ગાડીમાંથી ઉતારીને હોસ્પિટલે લઈ ગયા હતા તપાસ માટે અને પછી પાછા ગાડીમાં બેસાડીને પાછા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. તો આ રીતે પોલીસે જાણે કે બીજા આરોપીઓના જે વરઘોડા નીકળે છે એમાં પોલીસે Kartik Patelના કેસમાં જાણે કે લાજ કાઢી હતી. પોલીસ ભલે રિકન્સ્ટ્રક્શન નામ આપે અને પોલીસ ભલે એમ કહે કે વરઘોડા શબ્દ છે એ તો મીડિયા કહે છે, પણ લોકો જાણે છે કે શું વરઘોડો છે અને શું રિકન્સ્ટ્રક્શન છે અને કોના નીકળે છે અને કોના નથી નીકળતા. ગુજરાતના લોકો આ વસ્તુ સારી રીતે જાણે છે કે કયા આરોપી સાથે પોલીસ કેવું વર્તન કરે છે, એમાં જે મતભેદ છે એ લોકો સારી રીતે જાણે છે અને મીડિયા છે એને પોલીસને અરીસો બતાવે છે. ત્યારે જાણે કે પોલીસે Kartik Patelનો વરઘોડો કાઢ્યો એવો દેખાવ કર્યો કે શું, એના વિશે તમે શું કહેશો? શું પોલીસે વરઘોડો કાઢવામાં લાજ કાઢી છે? હવે આ તપાસ જે ચાલી રહી છે ખ્યાતિકાંડની, એમાં શું બહાર આવે છે એ જોવાનું રહેશે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.